તો કચ્છમાં ગરમીનો કહેર વધતો જાય છે. હવામાન વિભાગે આજે 11 માર્ચે રેડ એલર્ટ જાહેર કર્યું છે, ત્યારે આવતીકાલે 12 માર્ચે યલો એલર્ટ છે. ત્યારે ભુજ ગઈકાલે 42 ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું. તો ઉનાળાની શરૂઆતમાં જ તાપમાન ભારે ઉછાળો લઈ રહ્યું છે. ગરમીના કારણે જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. બજારો સુમસામ ભાસી રહ્યા છે અને લોકો બપોરે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. પાણીની તંગી અને ગરમીની અસર પશુઓ અને પંખીઓ પર સ્પષ્ટ દેખાય છે. તબીબો સલાહ આપે છે કે વધારે પાણી પીવું, હળવા રંગના વસ્ત્રો પહેરવા, બપોરે 12થી 4 દરમિયાન ઘરની બહાર જવાનું ટાળવું. ખાસ કરીને વૃદ્ધો અને બાળકોને ગરમીથી બચાવવાની કાળજી રાખવી જોઈએ. કચ્છવાસીઓ માટે આવતા કેટલાક દિવસો કપરા રહેશે, એટલે સાવધાની જરૂરી છે.
માર્ચની શરૂઆતમાં જ કચ્છમાં જે તે પ્રખર તાપ વર્તાઈ રહ્યો છે. ચોક્કસથી વાત કરીએ તો ગઈકાલે છે તે 42 ડિગ્રી સાથે ભુજ છે તે રાજ્યનું સૌથી ગરમ મથક છે તે જોવા મળ્યું હતું. તો આજે હવામાન વિભાગ દ્વારા છે તે કચ્છમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, તો આવતીકાલે પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે લોકો છે તે બહાર જ્યારે નીકળી રહ્યા છે ત્યારે મોઢા પર રૂમાલ બાંધીને નીકળી રહ્યા છે. આપણે લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. ખાસ કરીને વાત કરી તો અત્યારે ગરમી કેવી રીતના પડી રહી છે, કેવી લાગી રહી છે ગરમી?
અત્યારે દિવસની હજી તો શરૂઆત છે. અત્યારે સમજી લો ને કે 10:30 11 વાગ્યા હશે, પણ ગરમીનો તાપ જ હમણાં ખૂબ જ છે. કારણ કે કચ્છમાં હજી તો સરકાર દ્વારા હજી 3-4 દિવસનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કાલે પણ ગરમી બહુ હતી, 42 ડિગ્રી જેટલી ગરમી હતી. બપોરના તો બહાર જવાનું ખૂબ જ મુશ્કેલ બન્યું છે. હજી તો આજે દિવસની શરૂઆત થઈ છે ત્યારે પણ હજી 40-42 ડિગ્રી જેવું તાપમાન લાગે છે.
બહુ જ ભયંકર ગરમી છે. હજી તો શરૂઆત જ છે ગરમીની. આ હજી સ્ટાર્ટ માર્ચ મહિને હજી શરૂઆત થઈ છે, એનામાં જ જો આવડી ગરમી છે તો આગળ તો શું હાલ થશે એ કંઈ કલ્પના જ કરવી બહુ અશક્ય છે. એટલે બહુ જ સંભાળીને બહાર નીકળવા જેવું છે.
બીજી બાજુ જે રીતે હવામાન વિભાગે રેડ એલર્ટ આજે આપવામાં આવ્યું છે અને આવતીકાલે છે તે યલો એલર્ટ કચ્છમાં આપવામાં આવ્યું છે, એટલે લોકોને ચોક્કસ પ્રખર તાપનો છે તે અનુભવ કરવો પડશે. Mehul Solanki, News 18 Gujarati, Kutch.
March મહિનાની શરૂઆત થતાની સાથે જ રાજકોટવાસીઓ અસહ્ય ગરમીનો માર ઝીલી રહ્યા છે. હાલ હવામાન વિભાગ દ્વારા રાજકોટમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. છેલ્લા 3 દિવસથી તાપમાનનો પારો ઉંચકાવાની સાથે લૂ ફૂંકાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. ગરમીથી અકળાયેલા રાજકોટવાસીઓએ બપોરના સમયે ટ્રાફિક સિગ્નલ બંધ રાખવા અપીલ કરી છે.
ગરમીનો પારો 41 ડિગ્રી સુધી હજુ તો માર્ચ આવ્યો ત્યાં પહોંચી ગયો છે, તો આ ગરમી હવે કેટલા લેવલે પહોંચશે તેની કોઈ પરિકલ્પના નથી. તેના માટે ખાસ આપણે જે રીતે સહકાર આપણને પહેલાં પણ પોલીસ તંત્ર આપતું હતું તેમ વર્તમાનમાં પણ આપણને પોલીસ તંત્ર સહકાર આપે અને 1થી 5ના સમયગાળા દરમિયાન ટ્રાફિક સિગ્નલ બંધ કરે તેવી રાજકોટવાસીઓ ખાસ અપેક્ષા રાખે છે.
રાજકોટવાસીઓને તેમજ સમગ્ર ગુજરાતમાં રહેતા તમામ લોકોને ખાસ તો પોતાનું ધ્યાન રાખવું જોઈએ.
ચશ્મા પહેરવા જોઈએ, મોઢા પર માસ્ક બાંધવું જોઈએ, માથા પર કેપ પહેરવી જોઈએ, જેથી કરીને આ ઉનાળાનો જે સૂરજનો જે પ્રકોપ છે તેનાથી બચી શકાય.
રાજકોટ પોલીસને થોડીક અપીલ છે કે થોડીક ઓલું સિગ્નલનું જરાક ટાઈમિંગ વધારે નાખે, ઓછું કરી નાખે, કેમ કે ગરમીમાં બહુ પ્રોબ્લેમ થાય છે.
રાજકોટમાં અહીંયા ટ્રાફિકમાં અને એ બધી જગ્યાએ સિગ્નલને લીધે પ્રોબ્લેમ થાય છે ઊભું રહેવામાં અને એ તડકો બહુ લાગી રહ્યો છે. એટલે મારા રાજકોટ માનનીય પોલીસશ્રીને દરખાસ્ત છે કે સિગ્નલ બંધ રાખવામાં આવે.
ઉનાળાની શરૂઆત થતાની સાથે જ રાજકોટ શહેરમાં તાપમાનનો પારો છે તે 41 ડિગ્રીને પણ પાર પહોંચ્યો છે. ત્યારે આપને મારી પાછળના જે હું દ્રશ્યો બતાવી રહ્યો છું, આ દ્રશ્યો છે રાજકોટ શહેર પોલીસ કમિશનર કચેરીની બહારના આજે મુખ્ય માર્ગના દ્રશ્યો છે. જોઈ શકાય છે કે લોકોએ ધમધોકતા તાપમાનની અંદર પણ અહીંયા જે ટ્રાફિક સિગ્નલ શરૂ હોવાના કારણે ઊભું રહેવું પડી રહ્યું છે. ત્યારે લોકોના દ્વારા અપીલ કરવામાં આવી રહી છે કે અગાઉના વર્ષની જેમ રાજકોટ શહેર પોલીસ કમિશનર દ્વારા બપોરના 1થી 5 વાગ્યા દરમિયાન આ જે ટ્રાફિક સિગ્નલ છે તે બંધ કરવામાં આવે. સાથોસાથ જે ટ્રાફિક સિગ્નલ જ્યારે શરૂ રાખવામાં આવતા હોય છે ત્યારે ઉપર ગ્રીન નેટ છે તે પણ બાંધવામાં આવતી હોય છે, ત્યારે એ જ પ્રકારની ગ્રીન નેટ છે તે બાંધવામાં આવે તે પ્રકારની અપીલ છે તે રાજકોટ શહેરીજનો દ્વારા હાલ અત્યારે કરવામાં આવી છે. ત્યારે રાજકોટ શહેર પોલીસ કમિશનર દ્વારા કેટલા સમયમાં જે બપોરના સમય 1થી 5 દરમિયાન ટ્રાફિક સિગ્નલ બંધ રાખવામાં આવે છે કે કેમ તે જોવું અતિ મહત્વનું બની રહેશે. Ankit Popat, News 18 Gujarati, Rajkot.
મોરબીમાં કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. પારો 40 ડિગ્રીને પાર છે અને લોકો શેકાઈ રહ્યા છે. ગરમીથી રાહત મેળવવા અવનવા ઉપાયો પણ કરી રહ્યા છે. ઠંડા પીણા પીને લોકોએ ગરમીથી રાહત મેળવી. ડોક્ટરોએ લોકોને બહાર ન નીકળવાની સલાહ આપી.
શરીરમાં ચામડી બળી જાય, તડકો અચિંતાનો પડવા માંડ્યો છે. હમણાં ઠંડી હતી, 2 દિવસ બહુ તડકો પડી રહ્યો છે.
લોકોને પોતાનું ધ્યાન રાખવાનું, ઠંડા પીણા પીવાના, બરોબર. ગરમી એવી બહુ લાગે તો ક્યાંક છાયા ગોતીને બેસી જવાનું, બરોબર. બહુ ઉતાવળ ન કરવાની.
ધૂમધકતા તાપમાં ડાકોરના ઠાકોરનો નાદ પણ સંભળાઈ રહ્યો છે. ડાકોરમાં માર્ગો પર ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. તાપના ટોર્ચર વચ્ચે ભક્તોની શ્રદ્ધા અતૂટ છે. ગરમી વચ્ચે તંત્ર દ્વારા પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
ઓ ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ, જય રણછોડ માખણચોરના નાદ સાથે અત્યારે ડાકોરના જે માર્ગ છે તે gujarat. મારી પાછળ તમે જોઈ રહ્યા છો એ પ્રકારે હરિભક્તો છે ડાકોર તરફ પ્રયાણ કર્યા છે. કેટલાક વૃદ્ધો પણ છે. માસી, ડાકોર જઈ રહ્યા છો, ઠાકોરમાં કેટલી શ્રદ્ધા છે?
સાચી શ્રદ્ધા ડાકોર ઉપર જ હોય ને, ભગવાન ઉપર. ડાકોર આપણું કલ્યાણ કરે, રણછોડરાય.
કેટલા વર્ષથી જાઓ છો?
4-5 વર્ષથી, 67 વર્ષ થયા મને.
67 વર્ષની ઉંમરથી થાક નહીં લાગતો?
ના.
કેટલી શ્રદ્ધા ડાકોરના ઠાકોરમાં?
ડાકોર આપણું કામ 12 મહિનામાં કરે તો આપણે ડાકોર પર ના પાત્રીએ તો જવું જ જોઈએ ને.
જવું જોઈએ, ક્યારે પહોંચશો?
હા, કાલે.
કાલે પહોંચી જાઓ ને?
હા, ચોક્કસ.
અને દર્શન ક્યારે? પૂનમ ના કરો? કાલે કરી પાછા?
ના, કાલે પાછા.
કાલે પાછા.
હા, જય.
જય રણછોડ. બિલકુલ ચોક્કસથી કે જે પ્રકારે તમે જોઈ રહ્યા છો અત્યારે જે માર્ગ છે તે જય રણછોડના નાદ સાથે ગુંજી ઉઠ્યો છે. કેટલાક વૃદ્ધો સહિત બાળકો બધા અત્યારે ડાકોર તરફ પ્રયાણ કરી રહ્યા છે. નાચતા ગાતા તેઓ ડાકોર જાય છે, તો ક્યાંક ને ક્યાંક નાના બાળકો પણ જઈ રહ્યા છે. કેટલાક બાળકો પણ ત્યાં ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. બીજી બાજુ દ્રશ્યો બતાવીશ કે જે બધા લોકો છે તે અમદાવાદ સહિત ગુજરાતભરમાંથી આવતા છે. કેટલાક નાના બાળકોને પણ પોતાની સાથે લઈ જઈને અને ડાકોરના ઠાકોરને દર્શન કરવા માટે જતા હોય છે. મહત્વની વાત કરવામાં આવે તો અત્યારે જે પ્રકારે જે માહોલ છે તે અત્યારે ધમધમતા 40 ડિગ્રી જેટલી ગરમીના તાપના અંદર પણ ડાકોર તરફ પ્રયાણ કર્યા છે. મહત્વની વાત કરવામાં આવે તો વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રકારની જે રસ્તા પર પીવાના પાણીની સહિતની વ્યવસ્થા કરી, તો કેટલાક સેવાભાવી સંસ્થાઓ દ્વારા અત્યારે ગરમીના કારણે છાશ અને જ્યુસનું વિતરણ કરવામાં આવતું હોય પણ અગર નજરે પડે. સાથે સાથે જે રૂટ છે તે રૂટ ઉપર સ્વચ્છતાનું પણ વિશેષ ધ્યાન અહીં આજુબાજુ આવેલી જે ગ્રામ પંચાયત છે તેમના દ્વારા રાખવામાં આવી રહ્યું છે. Umang Patel, News 18 Gujarati, Dakor, Kheda.
તો ગરમીએ ગાંધીનગરમાં પણ ભૂક્કા બોલાવ્યા છે. ગરમીને કારણે ગાંધીનગરના રોડ સુમસામ થઈ ગયા છે. હીટવેવની ચેતવણીને લઈ સ્થિતિ એવી થઈ ગઈ છે કે લોકો હવે શેરડી, બરફના ગોળા અને શિકંજી શોધી રહ્યા છે અને તેના સહારે જ અત્યારે ગરમીથી બચી રહ્યા છે. રસ્તા પર પુરુષો પણ માથે અને મોઢા પર રૂમાલ બાંધીને જતા દેખાઈ રહ્યા છે. ગાંધીનગરની ગરમી આજે મહામુસીબત બની રહી છે.
સામાન્ય રીતે ગાંધીનગરમાં તાપમાન ઠંડુ રહેતું હોય છે, પરંતુ અત્યારે ગાંધીનગરની પરિસ્થિતિ એવી છે કે અહીં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને પરિણામે આપ જોઈ રહ્યા છો કે ગાંધીનગરના રસ્તાઓ છે તે સૂના ભાસી રહ્યા છે. ગાંધીનગરમાં અત્યારે હું ઉદ્યોગ ભવન પાસે છું અને ખાસ આપ જુઓ તો લોકો છે તે શેરડીના રસ સાથે ખાસ કરીને ઠંડા પીણા, શિકંજી તેનો ઉપયોગ કરી રહ્યા છે. પરિસ્થિતિ શું છે તેના વિશે વાત કરીશું. ગાંધીનગરમાં આજની જે ગરમી છે, આવી ગરમી તમે ક્યારે જોઈ છે?
ના, આ ઋતુમાં તો નથી જોઈ.
નથી જોઈ.
કારણ કે આ અત્યારે ડબલ ઋતુ ચાલે છે, પણ નોર્મલી એકદમ ઠંડુ વાતાવરણ હોય છે, તો પણ વધારે અત્યારે છે.
હા,
આ
ક્યાં જવા નીકળ્યા છો આપ?
અહીંયા 16 સેક્ટર.
સોળ જવા નીકળ્યા છો. આવી પરિસ્થિતિની અંદર બહુ જ ગરમી વધારે પડતી અસર કરી રહી છે, કારણ કે સામાન્ય રીતે ફિલ્ડ વર્ક કરતા લોકોને વધારે અસર પડે.
હા, એટલે હા, અત્યારની આ મંથની અંદર પહેલી વાર જ આ ઠંડુ પાણી પીવું. ઘરે બી ફ્રીજનું પાણી યુઝ નથી કરતા, પણ આ ગરમી જોઈને અત્યારે પાણી, શિકંજી, હા, લીંબુ.
હા, બિલકુલ બિલકુલ. તમે ક્યાં જવા નીકળ્યા છો ભાઈ?
માણસા જવા નીકળ્યો છું.
માણસા જવા નીકળ્યા છો.
હા હા હા, બહુ જોરદાર જ છે, બહુ ગરમી જોરદાર છે.
પરિસ્થિતિ કેવી છે ગરમીની?
સામાન્ય કરતાં આજે વધારે છે અને બહુ જ આ બહુ ગરમીના લીધે પરસેવો ને
હા, હા, પરસેવો થાય, થાક લાગે અને ખાસ કરીને આવી ગરમીની અંદર બેચેની અનુભવાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. હજુ તો માર્ચ મહિનો છે અને માર્ચ મહિનામાં જ હજુ તો માર્ચ પણ પૂરો થવાને આરે છે, ત્યાં ખાસ કરીને આ પરિસ્થિતિને લઈને લોકો પરેશાન થતા જોવા મળી રહ્યા છે. ગાંધીનગરની આ પરિસ્થિતિ છે, તેમાં પણ ફિલ્ડ વર્ક કરતા લોકો છે સૌથી વધારે પરેશાન છે. ખાસ લીંબુ અને સિકંજી વેચનાર જે વ્યક્તિ છે તેમની સાથે વાત કરીશું. આજના દિવસે કેટલા લોકો આવ્યા? આજની પરિસ્થિતિ ગરમીને લઈને તમને કેવી લાગે છે?
આજે વધારે છે બેન, આજે વધારે છે,
વધારે છે. અચ્છા, ગઈકાલે આટલું ખરાબ વાતાવરણ નહોતું ને?
આજે જ વધારે છે, કાલ તો ઓછું હતું.
ઓછું હતું. અચ્છા, તમે પોતે કેવી રીતે ધ્યાન રાખો છો?
આજે મોસમ વધારે છે. બેન, અમે પોતાનોય રાખીએ અને બીજા લોકોનોય રાખીએ.
લોકોનું રાખો છો?
હા, બધું ઠંડો ઠંડો પીવડાવીએ એટલે બધા લોકોને શાંતિ થાય.
શિકંજી સવારથી આવી જાઓ છો?
ના ના, 12 વાગ્યા પછી ખોલીએ.
12 વાગ્યા પછી વધારે આવો છો? તો 12 વાગ્યા પછી ખાસ કરીને સૌથી વધારે લોકો લીંબુ શરબત પીતા જોવા મળે છે, શેરડીનો રસ પીતા જોવા મળતા હોય છે અને ફિલ્ડ વર્ક કરતા લોકો સૌથી વધારે પરેશાન હાલ જોવા મળી રહ્યા છે. 12થી 4ની પરિસ્થિતિ એવી છે કે ખાસ કરીને એડવાઇઝરી પણ બહાર પાડવામાં આવી છે કે કામ વગર બહાર નીકળવું નહીં અને જો નીકળવું પડે એવી પરિસ્થિતિ હોય તો હાઇડ્રેટ થતા રહેવું. આ પરિસ્થિતિની અંદર ખાસ કરીને ડિહાઇડ્રેશનની પરિસ્થિતિ ન સર્જાય તે માટે ખાસ સાવધ રહેવું. એડવાઇઝરી આ પ્રકારની બહાર પાડવામાં આવી છે. રેડ એલર્ટને પગલે ગાંધીનગરમાં હાલ મોટા ભાગે સન્નાટો જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે દીપિકા કુમાર, News18 Gujarati, Gandhinagar.
અમદાવાદમાં ખાસ તો રાજ્યમાં જે રીતે ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે ત્યારે માર્ચ મહિનાના તમામ રેકોર્ડ અમદાવાદમાં તૂટી ગયા છે. અમદાવાદ શહેરમાં માર્ચમાં અત્યાર સુધી સૌથી વધુ ગરમી નોંધાઈ છે. છેલ્લા અનેક વર્ષમાં માર્ચ મહિના કરતા હાલ સૌથી વધુ ગરમી જોવા મળી છે. ગરમીથી બચવા એએમસીએ એડવાઇઝરી પણ જાહેર કરી છે. બપોરના 1થી 5 વાગ્યા સુધી બહાર જવાનું ટાળવું જોઈએ. સિનિયર સિટીઝન અને પ્રેગ્નન્ટ મહિલાઓ સૌથી વધુ અસરગ્રસ્ત બની શકે છે. ગ્લોબલ વોર્મિંગની અસર દેખાઈ રહી છે. માર્ચ શરૂઆતમાં જ પારો ઉંચકાઈ રહ્યો છે અને ગરમીથી બચવા શું કરવું એ એએમસીએ જાણો શું અપીલ કરી છે, આવો સાંભળીએ.
ડૉક્ટર તેજસ, ખાસ કરીને જ્યારે ગરમી વધતી હોય છે, 41-40 ડિગ્રી ઉપર જ્યારે પારો જતો હોય છે, તો શું કાળજી સામાન્ય લોકોએ રાખવી જોઈએ જેથી એ ગરમીથી એ બચી શકે? કારણ કે ભૂતકાળમાં એવી ઘટનાઓ બની છે કે ગરમીના કારણે લોકોના મૃત્યુ પણ થતા હોય છે. એને અટકાવવા માટે અને લોકોને કઈ રીતની આપ કાળજી માટેની સૂચન કરશો?
ગરમીથી બચવા માટે જે લોકોએ પોતાના લેવલે જે તકેદારી રાખવી જોઈએ એ ખૂબ જ અગત્યનું છે. ગરમીમાં જે આપણે કહીએ કે જે હીટ રિલેટેડ ઇલનેસના કેસીસ ખૂબ વધી જાય છે, એમાં જો શરૂઆતના તબક્કે ધ્યાન ન રાખવામાં આવે તો એ હીટ સ્ટ્રોક સુધી પહોંચતું હોય છે અને લોકોનું મૃત્યુ પણ થઈ શકે છે. તો સૌથી પહેલાં કે લોકોએ તકેદારીની જે વાત છે એમાં વારંવાર પાણી પીવું જોઈએ. ડિહાઇડ્રેશન એ શરૂઆતનો તબક્કો છે જેને કારણે ગરમીની અસરો, ગંભીર અસરો થવાની શરૂઆત થાય છે. એટલે જેટલી વહેલી અસરો એની રિવર્ટ કરવામાં આવે તો એને તાત્કાલિક આપણે જે હીટ સ્ટ્રોક સુધી પહોંચતું અટકાવી શકીએ છીએ. એટલે લોકોએ મેક્સિમમ પાણી પીવું જોઈએ. તમને તરસ ન લાગે તો બી પાણી પીવું જોઈએ. બીજું કે જે લોકોને જે ગરમીનું ડાયરેક્ટ એક્સપોઝર થાય છે, કે જે કામ કરતા શ્રમિકો છે, કન્સ્ટ્રક્શન સાઇટના મજૂરો છે, પછી આપણે વાત કરીએ કે જે ફિલ્ડમાં રોડ ઉપર કામ કરતા લોકો છે, એ લોકોને ગરમીની અસરો વધુ થવાની શક્યતા રહેલી છે. એટલે એમણે જે લોકો એમના એમ્પ્લોયર છે, ખાસ કરીને વર્કરો તો ખાસ, પણ જે લોકો એમને નોકરી પર રાખી રહ્યા છે એમણે પોતાના કર્મચારીઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. વારંવાર પાણી, લીંબુ શરબત એ પ્રકારના પીણા પીવડાવવા જોઈએ. અને બીજું કે જે ડાયરેક્ટ સન એક્સપોઝર છે, એટલે સતત જેને એક્સપોઝ થવાનું હોય તો એણે ઇન્ટરમિટન્ટ બ્રેક લેવા જોઈએ, કન્ટિન્યુઅસ ડાયરેક્ટ એક્સપોઝર ન થાય. અને બીજું છે કે ગરમીની અસરો કોઈને પણ થઈ શકે છે. જે ડાયરેક્ટ એક્લિમેટાઇઝ ના હોય કે જેને એડપ્ટેશન ન હોય એ લોકો જો વધુ પ્રમાણમાં ગરમી રહે તો એમને પણ અસર થઈ શકે છે. અને એને આ અસરોને વહેલી તકે આઈડેન્ટિફાઈ કરી લેવી એ ખૂબ જ અગત્યનું છે. આપણે કહીએ કે તમને સ્નાયુ ખેંચાવા માંડે, ચક્કર આવવા માંડે, ઉલટીઓ થવા લાગવા લાગે તો એ ગરમીની અસર અત્યારે હોઈ શકે છે. સો તાત્કાલિક જ એને જે ફર્સ્ટ એડની જે સાધનો છે કે ભાઈ એને છાંયડાવાળી જગ્યા લઈ જાઓ, એના માથા પર પાણીનો છંટકાવ કરો, આજુબાજુમાં ઠંડી હવા આવે એ પ્રકારે કોઈ જે બી વસ્તુ તમારી પાસે અવેલેબલ હોય એ રીતે તમે ઠંડકથી એક્સપોઝ કરો. આ બધી જ વસ્તુઓ તાત્કાલિક કરવી જોઈએ, જેથી જે ગંભીર અસરો થાય છે એ આપણે રિવર્ટ કરી શકીએ. ખાસ સાચી વાત છે કે જે ઓલ્ડ એજ છે, નાના બાળકો છે, પ્રેગ્નન્ટ વુમન છે, તેમને ગરમીની ગંભીર અસરો થવાની શક્યતા રહેલી છે. કેમકે જે બાળકોની વાત કરીએ તો બાળકોને રમવામાં ઘણી વખત એ પણ ધ્યાન નથી રહેતું કે પીવાના પાણીની જરૂર છે, તો પાણી નથી પીતા એટલે ડિહાઇડ્રેટ જલ્દી થઈ જાય. એટલે લોકોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ. જે ઓલ્ડ એજવાળા છે અને પ્રેગ્નન્ટ વુમન છે, ઓલ્ડ એજની વાત કરીએ તો એમને ક્રોનિક ડિઝીઝ જેમ કે હાઇપરટેન્શન, ડાયાબિટીસ એ બધા ડિઝીઝીસ હોય છે અને જેને કારણે જે એમના ઓર્ગનનું ફંક્શનિંગ છે એ કોમ્પ્રોમાઇઝડ હોય છે અને ગરમીની અસરોને કારણે આ વધુ પડતું કોમ્પ્રોમાઇઝ થાય એટલે એમને પણ ગરમીની અસરો થવાની શક્યતા રહેલી છે.